બામણસા ઘેડ ગામમાં ઓઝત નદીનો પાળો તૂટતા ભારે તારાજી સર્જાય છે, ત્યારે આપ નેતા પ્રવીણ રામે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. પાળાઓ તૂટવાથી જમીનનું ધોવાણ અને પાકને નુકસાન થયાનો ખેડૂતો પાસે નુકસાનીનો તાગ મેળવ્યો હતો. ખેડૂતોએ અગાઉ તૂટેલો પાળો બાંધવા તંત્રએ પૂરી મદદ ન કરી હોવાના કાર્યનો આક્ષેપ કરતા ઘટના સ્થળે ખેડૂતોની પીડા સાંભળી અધિકારીઓને ફોન કરતા ફોન બંધ હાલતમાં જોવા મળ્યા હોવાનું જણાવ્યું. પાળાનું તાત્કાલિક ધોરણે સમારકામ અને નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ કરી હતી. આ મુલાકાત દરમિયાન ઘેડ વિસ્તારમાં ખેડૂતોને ભારે નુકસાનીના પગલે સ્પેશિયલ પેકેજ આપવાની માંગ કરી હતી. આ મુલાકાત સમયે આપ આગેવાન રાજુભાઈ બોખતરિયા, સ્થાનિક આગેવાન કરસનભાઈ સોલંકી અને મહેશ કરગિયા હાજર રહ્યા હતા.
પણ જે આ 2 દિવસ પહેલાં પાછો વરસાદ આવ્યો અને ઓજત નદીમાં ફૂલ પાણી આવતા ફરી પારો તૂટી ગયો. હવે એ આ તમે આપ જોઈ શકો છો, આંબાના વૃક્ષો પણ પડી ગયા છે, ખેતરમાંથી માટી પણ વહી ગઈ છે. કંઈ હવે આ ઘેડમાં કંઈ બસ્યું નથી. હવે તંત્રને એક જ કહીએ કે વહેલી તરત વરાપ થાય એટલે તરત તમે આ પારો તાત્કાલિક ધોરણે આ પારા બાંધી અને કામ સંપૂર્ણ પૂર્ણ કરે.
ખેડૂતોએ બનાવ્યા પછી પારો જે તૂટ્યો છે એ પારો તૂટ્યા પછી અહીંયા સ્થળની મુલાકાત લીધી છે. ખૂબ ગંભીર હાલત છે. અત્યારે અહીંયાથી તંત્રના અધિકારીઓને મેં પોતે ફોન કર્યા છે. તંત્રના અધિકારીઓને સ્થળની મુલાકાત લેવાનું કીધું છે. આ પારો તાત્કાલિક ધોરણે રિપેર કરાવવાનું કીધું છે. અહીંયા તાત્કાલિક ધોરણે જે નુકસાની થઈ છે એની સહાય આપવાનું કીધું છે અને ઘેડ માટે વિશેષ સહાયની વાત કરી છે. અમુક અધિકારીઓએ ફોન સ્વિચ ઓફ કરીને રાખ્યા છે. અત્યારે કેમ? અત્યારે તો એકદમ કન્ડિશન એવી છે કે દરેક અધિકારીઓનો ફોન ચાલુ રહેવો જોઈએ. શું કામ ચાલુ નથી? સિંચાઈ વિભાગના મુખ્ય અધિકારીનો ફોન શું કામ ચાલુ નથી? કેમ સ્વિચ ઓફ છે? કોઈ પણ ખેડૂતને ફોન કરવો હોય તો કોને કરશે? એટલે અધિકારીઓને પણ કહેવા માંગુ છું, અહીંયાથી મેં બધાને ફોન કર્યા છે, જેના ફોન સ્વિચ ઓફ છે એને પણ કહેવા માંગુ છું કે તાત્કાલિક ધોરણે સ્થળ ઉપર મુલાકાત લો.